Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra તાલુકાના સારણ ગામ ખાતે વિદેશથી પધારેલ મહેમાનોની ઉપસ્થિતિમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો હાજર રહ્યા હતા. ચાર ટીમો વચ્ચે યોજાયેલ મેચમાં અંતે શાહનવાઝની ટીમે બાજી મારી હતી. વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ આપીને તેઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ક્રિકેટને ઘણા કારણોસર મહત્વપૂર્ણ મહત્વ આપવામાં આવ્યું છે. એકંદરે ક્રિકેટનું મહત્વ બહુપક્ષીય છે, જેમાં સાંસ્કૃતિક, આર્થિક અને સામાજિક પરિમાણોનો સમાવેશ થાય છે, જે વિશ્વભરના લાખો ચાહકો સાથે ઊંડો પડઘો પાડે છે. ક્રિકેટ ઘણીવાર એકીકૃત બળ તરીકે પણ કામ કરે છે, જે વિવિધ પૃષ્ઠભૂમિના લોકોને એક સાથે લાવે છે. તે સમુદાયની ભાવનાને ઉત્તેજન આપે છે અને સામાજિક વિભાજનને દૂર કરી શકે છે. ક્રિકેટ યુવાનોના વિકાસ માટે એક પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે. ઘણા યુવા રમતવીરો વ્યવસાયિક રીતે રમવાની ઈચ્છા રાખે છે અને ક્રિકેટ એકેડેમીઓ અને સ્થાનિક ક્લબો પ્રતિભાને ઉછેરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આજના આ ડિજિટલ યુગમાં યુવાઓ મોબાઈલ ગેમિંગના રવાડે ચડી ગયા છે. આજના ડિજિટલ યુગમાં યુવાઓ મોબાઈલ ગેમિંગના રવાડે ચડી ગયા છે. મોબાઈલની દુનિયામાંથી યુવાઓને બહાર કાઢવા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત વાગરા તાલુકાના સારણ ગામ ખાતે સમીર ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરાયું હતું, જેમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. સારણ સ્થિત ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અજ્જુ, શાહનવાઝ, રિઝવાન અને મુનવ્વર આમ કુલ ચાર ટીમો વચ્ચે મેચ યોજાઈ હતી, જેમાં અંતે રિઝવાન અને શાહનવાઝની ટીમ વચ્ચે ફાઇનલ મેચનો જંગ જામ્યો હતો. ભારે રસાકસી બાદ અંતે 40 રનથી શાહનવાઝની ટીમ વિજેતા બની હતી. વિજેતા ટીમને પ્રોત્સાહન રૂપે ટ્રોફી સહિત રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. વધુમાં બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન સહિત મેન ઓફ the સિરીઝને પણ ઇનામ આપીને તેઓનો ઉત્સાહ વધાર્યો હતો. સારણ ગામ ખાતે યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોધ કન્સ્ટ્રક્શનના માલિક સારણ ખાતે યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોધ કન્સ્ટ્રક્શનના માલિક ઇરફાનભાઈ, યુકેથી પધારેલ ઇકબાલભાઈ, યુકેથી પધારેલ મકબુલ પટેલ, નાદિરભાઈ, અનવરભાઈ, મુન્નાભાઈ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા.
તમે બોલી જાઓ, તમે બોલી જાઓ. મુખ્ય
Assalamu alaikum. My name is Makbul Patel. I have just arrived to India from UK and I am very privileged to come into this, my forefathers' village of Saran, my grandfather, my dad's village in Saran. Very proud to be a villager in here, in this gaon, to see these youngsters in this village, and I see the future is very bright for these young generation. And I wish them all the best in the future to take the opportunity and to go forward. All the best to everybody.
Thank you very much.
આપણે આજે સારણ ક્રિકેટ સમીર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું સારણના ક્રિકેટની ગ્રાઉન્ડની ઉપર. તો આ મહેમાનોની અંદર જે મેઇન મહેમાન છે ઇરફાનભાઈ, જોટ કન્સ્ટ્રક્શનના માલિક ઇરફાનભાઈ, આ એમના ભાઈ છે આદિલભાઈ અને આપણા સફરી છે મકબુલભાઈ, ઇકબાલભાઈ પટેલ સારણના સફરી છે લંડન યુકેના અનવરભાઈ અને સારણ ગામના સરપંચ જે Lalabhai હાજર રહ્યા.
Lala. And Lala. Lala.
તો આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌનો હું આભાર માનું છું.
Yeah.
Thank you.
Much appreciated. Thank you very much. All right.